નસવાડી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભારત ભાજપ મેન્ડેટવાળા પાંચ ઉમેદવારોનો વિજય. નસવાડી એપીએમસી માર્કેટમાં સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી કેટલાક વર્ષો પછી યોજાતા નવ સભ્યોએ ઉમેદવારી કરી હતી અને આઠ સભ્યો વચ્ચે મતદાન યોજાયું હતું. ચૂંટણી અધિકારી તરીકે નસવાડી મામલતદારની ઉપસ્થિતિમાં આઠ સભ્યો વચ્ચે મતદાન થયું હતું, જેમાં ઉમેદવાર નંબર એક પટેલ કિરીટભાઈ ચિમનભાઈ ત્રણ મત, મત નંબર બે ભીલ જયેશભાઈ રમેશભાઈ છ મત મળ્યા, ત્રણ નંબર ભીલ જેઠાભાઈ જમનાદાસને છ મત, ચાર નંબરને ભીલ મહેશભાઈ બચુભાઈને છ મત, પટેલ મહેશભાઈ રામદાસને ત્રણ મત, શેખ મોહમ્મદ સિદ્દીક ઇસ્માઇલભાઈને ત્રણ મત, ભીલ રાજુભાઈ પ્રભુદાસને છ મત, રાઠવા સુભાષભાઈ ભૈજીભાઈને છ મત મળ્યા હતા. આમ આઠ ઉમેદવાર વચ્ચે મતદાન થયું હતું, જેમાં ભાજપ પ્રેરિતના પાંચ ઉમેદવારોને છ છ મત મળતા ચૂંટણી અધિકારીએ તેમને વિજય જાહેર કર્યા હતા. ભાજપ પ્રેરિતના પાંચ ઉમેદવારોનો વિજય થતાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી ધર્મેન્દ્રસિંહ પરમાર, નસવાડી તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, છોટાઉ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન ચેતનભાઈ મેવાસી, મહામંત્રી અનિલભાઈ શાહ, ખેતીવાડીના યોગેશભાઈ બાપુ, સુભાષભાઈ પંડ્યા તમામ વિજેતા ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા હતા અને વિજેતા ઉમેદવારોને ફૂલહાર પહેરાવીને તેમના વિજયને વધાવી લીધા હતા. આવો સાંભળીએ આ અંગે ચૂંટણી અધિકારી તેમજ છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહામંત્રી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ ધી નસવાડી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી ચૂંટણી હતી મંડળી વિભાગના સભ્યોની. એમાં કુલ અ, આઠ ઉમેદવારો હતા અને પાંચ સભ્યોને ચૂંટણી ચૂંટવાના હતા. એની ચૂંટણી યોજાઈ ગઈ. એમાં પાંચ સભ્યોને ચૂંટાયેલા જાહેર કરવામાં આવ્યા છે.
આજરોજ નસવાડી તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી યોજાઈ. એમાં નવ મતદારો હતા અને આઠ ઉમેદવાર હતા. એ પૈકી ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પાંચ ઉમેદવારોનો જ્વલંત વિજય થયો છે. એ પાંચે પાંચ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે પ્રદેશ પ્રમુખ, ઝોન પ્રભારી શ્રી અને જિલ્લા સંગઠન પ્રભારી શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી, એમનો પણ ખૂબ ખૂબ આભાર અને વિજેતા ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન. નસવાડી તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, મહામંત્રી અને સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર.